જય જવાન જય કિસાન. આ વખતે વરસાદ બહુ બનાસકાંઠામાં બહુ છે. મગફળી પણ અમે બોન્ડ બ્રાન્ડ વિડીયો બનાવ્યા ત્યારે આપણે બતાવી હતી અને મગફળી સારી છે આપ સૌના આશીર્વાદથી. સૌરાષ્ટ્ર જેવી તો નથી પણ બનાસકાંઠાનું પ્રમાણ તો મગફળી સારી છે. અને મગફળીમાં જુઓ બોન્ડ બ્રાન્ડ નાખ્યા પછી હોયાની સંખ્યામાં બહુ વધારો થઈ ગયો છે. આપ આપ જોઈ શકો છો, જો આ મગફળીના અમારા સોયા પણ બેસી ગયા છે, મગફળી બેહવાની શરૂઆત પણ થઈ ગઈ છે. તો ખરેખર આ જો પહેલા વિડીયામાં ખોદ્યું હતી ફરી બતાવી દઈએ કે આટલો બધા સોયા બેઠા હોય તો સાહેબ સો ટકા હું માનું છું કે ત્રીસ પોત્રીસ ફોફા તો એક મગફળી ઉપર થવા જ જોઈએ. અને હવે આપણે ખાસ ધ્યાન શું રાખવાનું છે કે બીજું કોઈ ખાતર આપ્યા સિવાય સલ્ફર આપવાનું છે, જેથી કરીને દાણો ભરાવદાર ને ચમકદાર બને, વજનદાર બને. સલ્ફરમાં ઘણી જગ્યાએ આપણે સલ્ફેટ આપી રહ્યા છીએ, ફર્ટીજ આપી રહ્યા, ઘણા બધા સલ્ફરો આપી રહ્યા છીએ, પણ મારું માનવું એવું છે જો સલ્ફરનો સ્પ્રે કરવામાં આવે એક પચાસ દિવસે અને સિત્તેર દિવસે તો દાણો ભરાવદાર મગફળી ટેટા જેવી થઈ જતી હોય છે. અને જે સલ્ફર હું તમને એડવર્ટાઈઝ નથી કરતો પણ બોતલ બતાવું છું, આ બોતલ તમને સાડા ચારસો રૂપિયામાં એક લીટર મળે છે, વીસ પંપ થાય છે, લગભગ બાવીસ રૂપિયા પંપનો ખર્ચો આવે છે. અને બાવીસ રૂપિયા પંપના ખર્ચ સામે તમને સલ્ફર મળશે, ચૂસિયા પ્રકારની જીવાત મળશે અને ફંગસ અટકાવશે. તો ત્રણ કામ એકસાથે થાય છે. તો બે સ્પ્રે કરજો સાહેબ મગફળીમાં. અને મગફળીમાં કોઈ પણ દાણો જો તમારો થ્રેસરમાં ખાલી જાય તો મને યાદ કરજો, વધારે નહીં તો બે ચાર વીઘામાં પણ ટ્રાય લેજો. અને અમે આજે અમારી સ્ક્રીન આઈડી ઉપર પણ અમે નંબર તમને આપી રહ્યા છીએ, એ નંબરમાં કોન્ટેક્ટ કરી અને કોઈને પણ કોઈ સલાહ જોતી હોય મગફળી વિશે કે આવનાર નવી વાવણી વિશે તો અમે તૈયાર છીએ. અમારો એક જ કોન્સેપ્ટ છે, અમારા ગુજરાતના ખેડૂતો પ્રગતિ કરે, ખર્ચાથી ઘટાડે, જમીન સારી કરે, બચાવે અને ખૂબ એમની આવકમાં વધારો થાય પ્રયત્ન કરશું. સૌરાષ્ટ્રે બહુ પ્રેમભાવ આપ્યો છે અને કચ્છના અને ગુજરાતના તમામ ખેડૂતોએ મને ખૂબ સપોર્ટ કર્યો છે, રાજસ્થાન પણ સપોર્ટ કરી રહ્યું છે. આવો જ પ્રેમભાવ આપતા રહેજો. આવનાર સમયમાં એક ખેતીને ટોપ ઉપર લઈ જવા માટે પૂરા માટે પૂરા પ્રયત્ન કરશું છીએ. મગફળીને બોન્ડ બ્રાન્ડ નાખ્યા પછી બહુ સારી રોનક બનક બદલાઈ ગઈ છે. સૌરાષ્ટ્ર જેવી તો નથી પણ બનાસકાંઠાની મગફળી જોતા સારી મગફળી છે. અને હવે મગફળીમાં સોયા તો જુઓ બોન્ડ બ્રાન્ડના લીધે બેસી ગયા છે. જુઓ પેલા બતાવો, નજીક લાવો, આ જુઓ સોયા સારા બેઠા છે અને મગફળીમાં એમ કે ગ્રીનરી પણ સારી છે અને કોઈ તકલીફ નથી હવે. અને હવે ખાસ ધ્યાન રાખવાનું છે કે સલ્ફર આપશો તો દાણો ભરાવદાર અને વજનદાર થશે, બીજા કોઈ ખોટા ખર્ચા કરવાના નથી. સલ્ફરમાં સલ્ફેટ આપી શકો છો, ફર્ટીજ આપી શકો છો, પણ એ બધું મોંઘું છોડી અને હવે સલ્ફરનો જો સ્પ્રે કરવામાં આવે તો સલ્ફરથી ઘણા મોટા ફાયદા થતા હોય છે. અને એ સ્પ્રે માત્ર આ લાઇટ પ્રો છે જે ચારસો ને પચાસ રૂપિયાની અંદર એક લીટર આવે છે અને સ્પ્રે કરી અને જો અને બાવીસ રૂપિયાનો પંપનો ખર્ચો છે, એક વીઘામાં પાંચથી છ પંપ આવતા હોય છે. દાણો ભરાવદાર કરવામાં એમાં બહુ ક્ષમતા સારી છે, ચૂસિયા પ્રકારના જીવાત પણ અટકાવશે, ફંગીસાઇડનું કામ કરશે. તો આજે જ જે તમે સ્પ્રે કરજો પચાસ દિવસે અને સિત્તેર દિવસે સાહેબ કોઈ પણ દાણો થ્રેસરમાં જાય તો મને યાદ કરજો. ઘણા મારા ચાહકો ખૂબ મારાથી હેરાન છે કે કનવરજીભાઈ તમારો કોન્ટેક્ટ નંબર મળતો નથી, તો આજે હું વિડીયામાં જાતે જ મારો પોતાનો પર્સનલ નંબર તમને આપી દઉં છું. કોઈ પણ વાતે ખેડૂતો અટકાય નહીં, ગમે ત્યાં અટકાવ તો અડધી રાતે કનવરજીને યાદ કરજો. મારો નંબર છે નવ્વાણું એક અડત્રીસ જીરો ચોપન પંચાણું, નવ્વાણું એક અડત્રીસ જીરો ચોપન પંચાણું. ખાલી રાત્રે ફોન ના કરતા, કદાચ રિસીવ નહીં કરું તો ફરીવાર તમને જવાબ પણ આપીશ.
મારો ખેડૂત સુખી બને, મારા ખેડૂતો ઓછા ખર્ચા કરીને ખૂબ પ્રગતિ કરે એવી ભગવાનને પ્રાર્થના કરું છું અને હું પણ પ્રયત્ન કરશું. આજે ફરીવાર મગફળી બતાવી રહ્યા છીએ અને મગફળીમાં બોન્ડ બાંડનો સ્પ્રે કર્યા પછી મગફળીની રોનક બદલાઈ ગઈ છે, સોયા પણ સારા બેસી ગયા છે. એ અમે બધા જ વિડીયોમાં બતાવ્યા છે. છતાં પણ આજે પિનલબેન જો ફરી બતાવી દો. આ જુઓ, અમારો જે કોન્સેપ્ટ છે કે પચીસથી પચાસ પપ્પા એક મગફળી બેહે એવું તૈયારી થઈ ગઈ છે. અને હવે મગફળીને અમે સલ્ફર સિવાય કશું આપવાના નથી, એ પણ લિક્વિડ ફોર્મમાં સલ્ફર આપશું અને જેનો ખર્ચો ચારસો પચાસ રૂપિયામાં એક લીટર છે, જેના વીસ પંપ થાય છે. માત્ર પંપનો ખર્ચો છે બાવીસ ત્રેવીસ રૂપિયા અને સલ્ફર બે વખત આપશો તો કોઈ મગફળી ખાલી રહેવાની નથી. તો કોઈ ખોટા ખર્ચા કર્યા વગર તમારી મગફળી સારી બને પ્રયત્ન કરીએ. યુટ્યુબમાં જ્યારે ઇન્સ્ટાગ્રામમાં પૂરા વિડીયા નથી જતા, ઘણા લોકોને એવી માગણી છે કનવરજીભાઈ તમારું ગામ કયું છે, તમારો તાલુકો કયો છે, એ તમામ માહિતી મગફળીની પૂરેપૂરી માહિતી અમે યુટ્યુબમાં આપવા જઈ રહ્યા છીએ. જ્યાં P_K_Vadhaniya નામની અમારી યુટ્યુબમાં આઈડી છે, એને તમે ફોલો કરજો, જેના કારણે તમને નવા વિડીયો અમારા યુટ્યુબમાં બહુ જાણવા મળશે. એક એક મિનિટ પાંચ પાંચ મિનિટના વિડીયો અમે બનાવી રહ્યા છીએ. મારો પૂરો પરિચય પણ આજે આપવાનો જઈ રહ્યો છું અને એ પણ યુટ્યુબમાં આપવાનો છું, તો ખાસ અમારું યુટ્યુબ જોવાનું ભૂલશો નહીં. ખૂબ મારા ચાહકોનો હૃદયપૂર્વક આભાર માનું છું કે અમારા ઇન્સ્ટાગ્રામ પેજ હોય, ફેસબુક પેજ હોય અને તમામ લોકોનો જેને મારા વખાણ કર્યા છે એમનો પણ આભાર માનું છું અને વિરોધ કર્યો છે એમનો પણ આભાર માનું છું, કારણ કે મારી પ્રગતિ પાછળ તમારા બધાની ભૂમિકા રહી છે. તો આજે ખાસ કરીને જુઓ, મારું પહેલાં તો મારો તમને મારું એડ્રેસ આપી દઉં. મારું ગામ છે રાણપુર, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. ડીસા એરપોર્ટની બાજુ મારું ફાર્મ આવેલું છે. મારા પરિવારની વાત કરીએ તો મારા પરિવારની અંદર અમે બે દીકરા છે, બે દીકરાની વહુઓ છે, પિનલ છે મારી લાડકવાઈ દીકરી, અને અમે છ સાત જણનું ફેમિલી છે અમારું. આમ તો ખરેખર જોવા જઈએ બે છોકરા અને એક દીકરી, અને બે અમે પાંચ હતા, બે પુત્ર વધુ આવી, એટલે સાત જણનું ફેમિલી છે. બહુ આનંદથી રહીએ છીએ. અમારા પરિવારના આખું ગુજરાત એને નિહાળી રહ્યું છે, ગુજરાત એનું ઉદાહરણ તરીકે સ્વીકારી રહ્યું છે. અમારા સમાજમાં બહુ સારી નામના છે. અને હવે ખાસ કરીએ ખેતીની વાત તો મારી પાસે પોતાની જમીન સોળ વીઘા છે, દસ વીઘા ભાડા પેટે લઈને વાવું છું, ટોટલ છવ્વીસ વીઘા છે. એક મારા પપ્પાનું ખેતર છે જે ત્રણ વર્ષે ભાગમાં આવે છે, એ આ વર્ષે ફરીવાર આવ્યું છે. તો આ વખતે મારી પાસે સોનેરી તક કહી શકાય, કારણ કે દસ વીઘા ભાડા પેટેની, સોળ વીઘા પોતાની, ત્રણ વીઘા પપ્પાની. તો આ વખતે લગભગ સારામાં સારું ટર્નઓવર કરી અને બતાવીશ લોકોને કે જો આટલા વીઘા જમીનમાંથી આટલું ટર્નઓવર થઈ શકે છે. સાહેબ, ખેડૂત તરીકે થઈ અને આટલી મોટી નામના, આટલું મોટું ફરવું એ બહુ અઘરી વસ્તુ હોય છે. પણ ખૂબ મારા પરિવારની સખત મહેનત, મારા માતા પિતાની સખત મહેનત, જેના કારણે આજે ટોપ પર પહોંચ્યા છીએ. હવે મગફળીની વાત કરીએ તો મગફળીની અંદર શરૂઆતમાં આપ સૌએ જાણ્યું હતું કે મગફળીમાં એફએસ ટ્રીટમેન્ટ આપીને મગફળી પહેરવી જોઈએ, જેથી કરીને ફૂગ અને ડોળ ના પડે. ઘણા લોકોએ આ વાતને માની નથી. આજે અમારા દુકાને લાઈન લાગે છે, કનવરજીભાઈ મગફળી પલાળીને અમારે ફૂગ આવી છે અને અમારે ડોળ આવ્યા છે. તો સાહેબ, અનુકરણ કર્યું હોત તો આજે ઓછા ખર્ચે મટી જતું હોત. એવી પણ દવાઓ આવે છે ડોળ માટે ગેરંટી હોય સીડ ટ્રીટમેન્ટમાં, એ માત્ર બે કટ્ટા પલાળવાનો એક હજાર ખર્ચો આવતો હોય. જો તમે એ શરૂઆત પાયો મજબૂત હોય, જેમ કે આપણા સંતાનનું કેજી મજબૂત હોય તો આપણું સંતાન સો ટકા અધિકારી બને છે, એમ ખેતીમાં પણ પાયો મજબૂત હશે સાહેબ, તમારી ખેતી સો ટકા ટોપ ઉપર જતી હોય છે. ટાઇકોડર્મા અને માઇક્રોરાઇઝા આપ્યું છે, એવી મગફળી બધાને કોઈને ફૂગ નથી.
એના પછી આપણે બોન્ડ બ્રાન્ડનો લોકોને સ્પ્રે કરાયો હતો, જેના કારણે ભરપૂર ફૂલ આવ્યા, ભરપૂર સોયા સારા બેસી ગયા છે. મગફળી બધાને સારી જ છે. મગફળીમાં ખાસ કરીને પોત્રીસથી પિસ્તાળીસ દાડા વચ્ચે નિંદામણી દવાનો સ્પ્રે ના થાય તો સારું કહેવાય, કારણ કે સોયા બેસવાની અવસ્થામાં, ફૂલ અવસ્થામાં નિંદામણ મગફળીને દબાવે છે, જેના કારણે ઉત્પાદનમાં ઘટાડો આવતો હોય છે. તો આ દસ દિવસ માટે તમે જો કદાચ દવા નાખવાનું બંધ રાખો તો બહુ સારું છે. અને ખાસ કરીને ઘણા ખેડૂતો મગફળીમાં સલ્ફર નથી આપતા હોતા, તો તેલીબિયા પાકમાં સલ્ફરની ખાસ જરૂર રહી છે. અને તેલીબિયા પાકની અંદર સલ્ફર તમે સલ્ફેટના રૂપમાં આપી શકો છો, ફર્ટીના રૂપમાં, દરેક રૂપે તમે આપી શકો છો, પણ એથી વિશેષ કદાચ તમે જો સ્પ્રે કરો તો ખર્ચામાં બહુ મોટો ઘટાડો આવી શકે છે. આ જે વાત કરીએ અમે લાઇટ પ્રોની, તો લાઇટ પ્રોનો ખર્ચો બિલકુલ સાડા ચારસો રૂપિયામાં એક લીટર છે, તો જેના કારણે બાવીસ ત્રેવીસ રૂપિયાનો પંપનો ખર્ચો છે અને એ એક વીઘાની અંદર પાંચથી છ પંપ આવતા હોય છે, તો દોઢસો રૂપિયા આજુબાજુની વીઘાની તૈયારી થઈ જતી હોય છે. આમાં આવે તો સાહેબ તમારી મગફળી આમ ટેટા જેવી ભરાઈ જાય, એક પણ દોણો ઠ્રેસરમાં ના ઉડે. મગફળી વેચવા તો ભાવ પણ દસ વીસ રૂપિયા ઊંચા આવે. સો ટકા જો આપણી પાસે હવે ક્વોન્ટિટી નહીં, ક્વોલિટી સારી રાખવાની છે. તમારી પાસે ક્વોલિટી સારી છે તો વેપારી તમારી પાસે દોડતા આવશે. તો જેથી કરીને સલ્ફરના બે સ્પ્રે કરો. ખાસ કરીને એક અમારા વિસ્તારની અંદર જોવા જઈએ તો ગમે તે વિસ્તારમાં હું જાણું છું કે મગફળીમાં પાછળથી સિત્તેરથી એંસી દાડે હર્બિસાઇડ દવાનો સ્પ્રે કરતા હોય છે. એવા લોકોને ખાસ વિનંતી કરું છું, પાછળથી તમે જે દવા નાખો છો એ મત નાખજો, નહીંતર તમે પાછળ એ જ જમીનમાં જો જીરું વાવશો, જે પણ પાક વાવશો એ ઉગવામાં પચાસ ટકા જર્મિનેશન નહીં હોય. આપણે માનીએ છીએ કે પહેલાં આપણે બિયારણ ઓછા વાપરતા છતાં મસ્ત ઉગતું હતું, તો આજે એની જમીનમાં ડબલ બિયારણ કેમ થયા છે? તો ડબલ બિયારણનું એક જ કારણ છે, તમારે વધારે પડતા દવાઓના ખર્ચાના કારણે પૂરેપૂરું બિયારણ ઉગતું નથી, જેના કારણે તમને ગમતું નથી અને બિયારણના ખર્ચા વધી ગયા છે. તો આવો આપણે સૌ સાથે મળી અને આપણી ખેતીને ઉચ્ચ સ્તરે લઈ જઈએ. અને આજે પિનલ યુટ્યુબમાં મારો નંબર પણ નાખવાની છે, તો દરેક મારા ચાહકોએ જે મને યુટ્યુબમાં સપોર્ટ કર્યો છે સાહેબ, આ વર્ષે આપણે આપ સૌએ જાણ્યું હતું કે પચીસ વીઘા ટેટીમાં મલ્ચિંગ અને ટપક મફત આપી છે. મારી પાસે ઘણી બધી એવી વિદેશી કંપનીઓ પણ આવી છે અને આપણા ગુજરાતના જે ધનવાન લોકોએ પણ મને કહ્યું છે, કનવરજીભાઈ અમે તમને મદદ કરવા માગીએ છીએ. તો આવનાર સમયને એવો વિચાર કર્યો છે કે મારા ખેડૂતો જ્યાં જ્યાં અટવાય છે ત્યાં ત્યાં હું પોતે એમને દરેક રીતે નાણાકીય ક્ષેત્રે હોય, ચાહે કોઈ ખાતર બિયારણ હોય, હું હેલ્પ કરવાની તૈયારી કરી રહ્યો છું. એક શિડ્યુલ બનાવી રહ્યો છું કે મારા ગુજરાતનો ખેડૂત ક્યાં ક્યાં અટવાય છે એના વિશે હું કોઈ ખેડૂતને વિરોધ કરવા માટે ક્યારેય પ્રેરિત કરતો નથી. હું એક જ મારો કોન્સેપ્ટ છે, મારો ખેડૂત મહેનત કરીને આગળ આવે, કોઈની વાદે ચડીને આગળ ના આવે એવા પ્રયત્નથી જો મારા કોન્ટેક્ટમાં તમારે રહેવું હોય તો મહેનત સો ટકા કરવી પડશે અને સવારે વહેલા ઉઠશો અને મહેનત કરશો તો હું માનું છું બે હજાર ત્રીસ સુધીમાં આવનાર સમયમાં ખેતી ટોપ ટેન બિઝનેસ આવવાનો છે. મારી જે મુલાકાત લોકો કરી રહ્યા છે એ પ્રમાણે દેખાઈ રહ્યું છે કે દરેક બિઝનેસમેનો પણ ખેતીમાં એમને ભવિષ્ય દેખાઈ રહ્યું છે. તો આપણે તો આપણા માતા પિતાની જમીન છે, તો એમાં આપણને કેમ ભવિષ્ય દેખાતું નથી? તો સાહેબ સારી બે ચાર ગાયો રાખીએ, બે પાંચ વીઘામાં સારી ખેતી કરીએ, આંતરપાક કરીએ, ગમે તે કરીને એક જે દસ વીસ હજારમાં બીજાની ગુલામી કરીને નોકરી કરવી એના કરતાં પોતાના બિઝનેસને આગળ વધારીએ. આવો સૌ સાથે મળી સારી ખેતી કરીએ. જય જવાન, જય કિસાન.